નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ નરેન્દ્રભાઈ ટીંબડિયા, ગામ ઉમરાળી. મારા મોબાઈલ નંબર છે 99988 84476. મેં આ અત્યારે 14 વીઘા મગફળીનું વાવેતર કરેલ છે, TG 37. મેં એમાં આ પોલીસલ્ફેટ ICL કંપનીનું પોલીસલ્ફેટ ખાતર વાપરેલ છે, જેનું ખૂબ સારું રિઝલ્ટ મળેલ છે. સતત 35 દિવસ સુધી વરસાદ વરસેલ તેમ છતાં પીળી પડેલ નથી આ મગફળી. જે આ ખાતર સારું છે એની ખાતરી આપે છે.
નમસ્કાર નરેન્દ્રભાઈ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ છે સોહેલ ગોણિયા અને હું ICLમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી. આજે હું આવ્યો છું ઉમરાળી ગામમાં નરેન્દ્રભાઈની વાડીએ, જેમણે 37A મગફળી વાવેલી છે અને એમને અંદાજે એક મહિનો થઈ ચૂક્યો છે મગફળીને. અને શરૂઆતમાં એમણે ICL કંપનીનું પોલીસલ્ફેટ ખાતર જે આવે છે શરૂઆતમાં વાપરવામાં, એને વાપરેલું, શરૂઆતમાં નાખેલું છે. એનું રિઝલ્ટ આજે હું જોવા આવ્યો છું અને એક્સેલન્ટ અને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળેલું છે આજે એમની માંડવીમાં. તમે જોઈ શકો છો, આ સિઝનમાં વધારે વરસાદ પડી જવાના કારણે, પાણી ભરાવાના કારણે, સતત ભેજવાળા વાતાવરણના કારણે ઘણાના મગફળી પીરી પડે છે, ઘણાને જોયો જર્મિનેશન, જોયો એવો ગ્રોથ નથી થયો મગફળીમાં. એની હરણમાં એક મહિનાની કમ્પેરિઝનમાં બહુ સારી મગફળી છે અને ક્યાંય પીળાશ જોવા મળતી નથી. તો પોલીસલ્ફેટનું બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે મગફળીમાં, જે તમે જોઈ શકો છો. તો સર્વે ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી કે બધા પોલીસલ્ફેટ ખાતર વાપરો અને સારામાં સારું રિઝલ્ટ અને સારામાં સારું ઉત્પાદન મેળવો. ધન્યવાદ.